નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. પારુલતા અત્યારના પરમાં એન્જોય કરી રહ્યા છે અને ઘરે બેઠા સાસણની મોજ માણી રહ્યા છે. એનું કારણ છે કે અત્યારે કુદરત કોપામાન નથી પણ કોપાયમાન છે. આ છે કારતક મહિનો અને અષાઢ મહિના જેવો માહોલ છે. તમે જુઓ, સતત કાલથી વરસાદ ચાલુ છે અને આ ગ્રીનરી બેકગ્રાઉન્ડમાં તમને પશુ પક્ષીઓના બધાના અવાજ સંભળાતા હશે. ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે. અમારે શુભ શરૂઆત થઈ ગઈ છે અર્લી મોર્નિંગની, એટલે કે સૌને બધાને અંબા અંબા અને જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. હવે તમારે અહીંયા જ ઊભું રહેવાનું છે કે મને કંઈ ચા પાણી દેવાના છે?
ચા મૂકી છે, આપું હમણાં.
જય શ્રી કૃષ્ણ તો કહી દો બધાને.
જય શ્રી કૃષ્ણ, અંબા અંબા.
ચાલો ભાઈ, હું ચા પીઉં છું જરાક, મને દે એટલે હો, ત્યાં સુધી તો કેમ મેળ ખાય. ફાઇનલી આપણી ચા આવી ગઈ છે. આ થઈ રહી છે આપણા દિવસની શુભ શરૂઆત. મિત્રો, એક વસ્તુ તમને કહી દઉં કે જેની સવારની ચા સારી ને એનો આખો દિવસ સારો. અને અમારા પારોના હાથની ચા અદ્ભુત હોય છે. ચા સવારના પોરમાં ઉઠીને પીધા વગર એને પણ ન ચાલે ને મને પણ ન ચાલે. આવી રીતે ચા પીવાય. મૌન અને હાસ્ય, આ બંનેનો ઉપયોગ માણસોએ રોજ કરવો જોઈએ. મૌન એ રક્ષા કવચ છે અને હાસ્ય એ તમારું સ્વાગત છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની આ વાત અને આજની આ જીત. એનું કારણ છે કે સવારના પરમાં અમે શું કર્યું, અર્લી મોર્નિંગમાં તમે અમને જોઈ લીધું. એ પછી અમે ચા પીધી, એ પછી અમે ઠાકોરજીની પૂજા કરી અને એ પછી ફરી એકવાર સરસ મજાનો નાસ્તો કરી લીધો. અને હવે પારુબાળા શું કરે છે એ આપણે જોઈએ. તો ચાલો તમને બતાવું. આવી ગયા છીએ આપણે કિચનમાં અને ફરી એકવાર કંઈક મસ્ત મજાની તૈયારી કરે છે.
આ તો છાનું માનું કરવાનું તો તમે વહેલા આવી ગયા. હવે
શું છે પારુ આ?
આ છે ને આમળા છે. બેન ને ગયા હતા ને શિબિરમાં, ત્યાંથી લઈ આવ્યા હતા.
ઓકે.
એટલે મને ને બેનને ભાવે આમળા.
યસ.
એટલે આખા તો હવે ખાઈ ન શકીએ, આપણા દાંત ચાલે નહીં.
હા હા.
એટલા માટે હવે પીસ કરી ને એમાં હળદર મીઠું ચડાવ્યું છે, એટલે એ ભાવે અમને એટલા માટે.
અને ફારું પાછું વળી પાછું આપણે ચાલુ કોઈને કહેવાય નહીં કે આપણે અહીંયા કેટલી દિવાળી જોઈ લીધી છે.
બોલાય નહીં, ન બોલવામાં ન પડે.
બોલાય નહીં, જા સરસ મજાનો એક કંઈક કંઈક એનું છે ને રસોડામાં ચાલતું જ. એવું ગમે ત્યારે આવું ને ત્યારે મારા માટે કંઈક સરપ્રાઈઝ હોય જ એમ. અને બપોરના લંચની તૈયારી થઈ ગઈ છે.
આ મુખવાસ છે એક જાતનો, હાલતા ચાલતા ખાવાનું.
યસ. આમાં શું શું નાખ્યું તમે?
આમાં ખાલી આમળા ને હળદર મીઠું બે જ વસ્તુ છે.
ઓકે.
મીઠાનું પાણી થાય ને એમાં સરસ પલળી જાય, મજા આવે ખાવાની.
વાહ.
આમાં આપણે દાળ ભાત મૂક્યા છે, હજી વરાળ નથી નીકળી, ગરમ છે.
હમ
આ રાત માટે આપણે બનાવવાના છે
વાવ, આ શું છે?
એની તૈયારી કરી છે. આમાં છે ચણાની દાળ, પછી તુવેરની દાળ, મગની ફોતરા વગરની દાળ, અડદની દાળ ને આવતા જતા ચોખા. આટલી વસ્તુ પલાળી છે.
એટલે શું આનું તમે ઢોસા કરવાના છો?
ના, ઢોસા નહીં, ઈડલી.
ઢોકળા? હાંડવો?
ના, ઈડલી, ઈડલી. તમને ઈડલી ખવડાવવાની છે.
સાહેબ જુઓ તમે, આ છે ને હાવ નવી વસ્તુ છે, મલ્ટીગ્રેન દાળ અને ચોખા ભેગા કરીને એની ઈડલી કરવાની છે. એટલે આજે તમારે રાત સુધી ક્યાંય હલવાનું નથી. એનું કારણ છે કે બધાને ખૂબ મજા આવશે.
હા, એની રેસીપી કરવાની છે સાંજે.
વાહ, તો હવે તમે નવા વર્ષમાં મેં તમને કીધું એમ કે જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. એનું કારણ છે મિત્રો કે અમારી આ ચેનલમાં ખૂબ આ વર્ષે ધમાલ અને મોજ મસ્તી, રેસીપી, અઢળક નવી નવી વસ્તુ તમને જોવા મળશે, તો તમને હકીકતે મજા આવશે. અને તમને ખાસ બતાવવાનું એ છે કે બે માણસ એટલે કે 1 ને 1 2 અને 1 ને 1 11 કેવા થાય એ તમને બતાવશું. તો ચાલો હવે આગળ શું થાય છે એ પણ તમને બતાવીએ. ચાલો મિત્રો, બપોરના 2 વાગી ગયા છે અને ઠાકોરજીને એનો ભોગ ધરાઈ ગયો છે. ઠાકોરજી બેસી ગયા છે જમવા અને આ સાઈડ પારું શું કરે છે એ પણ આપણે જોઈ લઈએ.
ચાલો, રસોઈ તૈયાર થઈ ગઈ છે. ભગવાન જમવા બેસી ગયા છે. ચાલો, દાળ,
આ છે અમારા કાઠિયાવાડીઓની ખાટી મીઠી દાળ,
આ છે રાઈસ,
રાઈસ. બંને પણ ચાલશે.
આ છે સૂકી ભાજી.
ઓકે,
તમારી તીખી ને મારી મોરી.
એટલે આજે બપોરના લંચમાં છે મારું ફેવરેટ દાળ ભાત ને સૂકી ભાજી. હવે આપણે શું કરવાનું છે?
તમને બેઠો ભાત ભાવે ને એટલે બેઠો ભાત બનાવે.
હા, મને બેઠો ભાત ભાવે હો.
હવે છે ને આપણે આ દાળ સવારે પલાળી દીધી હતી, એના હવે પાછી 2-3 પાણીએ ધોઈ પીસી લેવાની છે.
ઓકે.
સવારે ધોઈને જ પલાળી હોય, પલરે એટલે આમાંથી નીકળે લોટ. એટલે પાછી 2-3 પાણીએ ધોઈ અને પલાળી આપણે પીસી નાખશું. હવે
ઓકે,
પાણી વધારાનું હોય ને બધું નીતરી જાય એટલે.
પાણી નીતરી જાય પછી આને ગ્રાઇન્ડ કરી દઈશું, બરોબર ને?
પીસીને આપણે 3-4 કલાક રાખીએ ને તો સરસ ઈડલી થાય એટલા માટે.
ઓકે, ચાલો, આ બધી આપણી દાળ છે ને પીસાવાની તૈયારી થઈ ગઈ છે.
એમાં છે ને 2 ચમચી દહીં આવશે. બહુ મોરું નહીં ને ખાટું નહીં, એવું મીડિયમ ઘરનું દહીં છે. આમાં છે ને 2 ચમચી પાણી તો એડ કરવું જ પડે, નકર આમાં ફરે નહીં, સરસ ક્રશ ન થાય.
બધું સરસ પીસાઈ ગયું છે આપણું. આટલું ઠીક રાખવાનું, એટલું 2-3 ચમચી દહીં ને 2 ચમચી પાણી નાખીને જ કરવાનું, બહુ બધું પાણી એડ નથી કરવાનું.
ઓકે.
હવે આપણે આને ઢાંકીને રહેવા દેશું, પછી આની ઈડલી બનશે.
ચલો મિત્રો, આ મારું ભોજન આવી ગયું છે. આ છે રાઈસ, સૂકી ભાજી છે, આદુ હળદર છે જે સિઝનમાં પહેલી વાર બન્યા છે મારી ઘરે, દાળ છે અને પાપડ છે અને લીંબુ તો જોઈએ જ. યસ, ભાગશાળી હોય એને આ બધું ખાવા મળે. ચાલો મિત્રો, ભોજનની મજા માણી લીધી. હવે માથે છાશ, બરોબર ને?
છાશ ન પીએ ને ત્યાં લગી જાવ જઈમાં હોય એવું લાગે નહીં. છાશ પીએ પછી એમ થાય કે હવે આપણે જમી લઈએ.
હવે પારું કરશે એનું કામ અને હું કરીશ મારું કામ, જે મારું પ્રિય છે. થોડુંક મોબાઈલ જોવાનો છે અને પછી થોડુંક લખવા વાંચવાનું છે. આ પછી ફરીથી મળીશું અને સાંજે જોઈશું આપણે કે ઇડલી કેવી બને છે અને કેટલી મજા આવે છે. પણ ઠેઠ સુધી તમે ભેગા રહેજો, એનું કારણ છે કે બનવાની છે સરસ અને ફૂલ ધમાલ, ફૂલ મજા આવશે. તો ચાલો હવે સાંજે મળીશું નવી ખુરાફાત સાથે. ઇડલી કેવી બને છે ને એ જોશું અને મજા આવશે. ચાલો મિત્રો, વાગી ગયા છે સાંજના 6:30 અને હવે તમને બતાવીશું કે આપણે ઇડલીનો જે પ્રોગ્રામ છે એની સાથે શું થવાનું છે.
એની સાથે થવાની છે ટમેટાની ચટણી, એક અલગ પ્રકારની.
યસ,
એના માટે જો આ લસણ ફોલી લીધો છે એક ગાંઠિયો, ના ટમેટાની છે ને આ રીતે છાલ ઉતારી લેવાની.
બરોબર.
ટમેટા ધોઈને ફ્રીજમાં રાખ્યા એટલે આ રીતે કડક હોય ને સરસ છાલ ઉતરી જાય, આપણી ચટણી સરસ એક રસ થાય. આ રીતે છાલ ઉતારી મોટા પીસ જ કરવા એટલે સરસ મિક્સરમાં ક્રશ થઈ જાય.
અને કોઈ પણ લેડીઝ હોય ને એના ગોડ ગિફ્ટ છે. સરસ સારું બોલી ને આવી રીતે છોલી નાખ્યો.
ડીટીયાનો ભાગ કાઢી નાખાય ટમેટામાં કાંઈ પણ બનાવીએ ને તો, એટલે કડછું ન થાય, એમાં કડછું લાગે. ડીટીયાનો ભાગ આવી જાય ને તો આ રીતે બધા આપણે સુધારી દેવાના છે ટમેટા. ચાલો, ટમેટા આપણા સુધારાઈ ગયા છે. હવે આની આપણે ચટણી બનાવી લેશું. ચાલો, હવે આ આવી ગયું લસણ, આ આવી ગયા આપણા ટમેટા, આ છે નમક સ્વાદ અનુસાર, આ છે ધાણા જીરું પાવડર, આ છે કાશ્મીરી લાલ મરચું, આ છે આવતી જાતી ખાંડ.
રેડી છે આપણો instant sauce.
Instant sauce.
આ સોસ જેવી જ લાગે આ ચટણી ટમેટાની.
એટલે આ સાઉથ ઇન્ડિયનની જે ચટણી આવે છે એ ચટણી નથી?
એ ચટણી નથી, આનો ટેસ્ટ છે ને સોસ જેવો જ લાગે.
ઓકે, સાવ અલગ કાઢ્યું તમે.
કલર જો મસ્ત થાય.
Yes yes.
હજી તીખું ખાવું હોય તો લાલ મરચું વધારે એડ કરી શકાય. બાકી આ સોસ રેડી છે.
ઓકે.
એમનેમ ખાલી ટમેટાનું ની જ પાણી છે. જો આમાં આપણે પાણી કે કાંઈ એડ નથી કર્યું છે.
ચાલો, આપણે પહોંચી ગયા છીએ કિચનમાં અને હવે ફાઇનલ ટચ આપવાની તૈયારી થઈ રહી છે ઇડલીની.
જો છે, આથો આવી ગયો છે સરસ.
યસ. Yes my dear friend.
હવે આમાં આપણે આ છે નમક સ્વાદ અનુસાર,
હમ
આ છે હિંગ, 2 ચમચી પાણી આવશે. થિકનેસ થોડીક વધારે જાડી લાગે છે એટલા માટે
ઓકે.
આ બધું સરસ મિક્સ કરી લેવાનું છે. આવું થીક થવું જોઈએ આપણું બેટર. આ સાઈડ આપણે પાણી ગરમ કરવા મૂકી દેશું ઇડલી માટે તૈયારી.
હમ
પાણી એકદમ ઉકળે ને પછી જ આપણે સ્ટેન્ડ મૂકવાનું છે.
કે તમે કહેશો પરાગભાઈ કે ઇડલીમાં તમે હિંગ કેમ નાખી? તો હિંગ એટલા માટે નાખી ભાઈ, દાળની ઇડલી છે, આમાં ચોખા તો નામ પૂરતા છે, એટલે હવે રાત્રે ઊભી ન થાય ને એના માટે હિંગ આપણે નાખી હો ભાઈ.
આમાં છે ને ચાર જાતની દાળ સરખે ભાગે છે ને ચોખા તો એક જ મુઠ્ઠી નાખ્યા છે.
ઓકે.
ચારે દાળ એક એક વાટકો છે નાની, ને એક મુઠ્ઠી ખાલી ચોખા છે.
યસ.
ચણાની, તુવેરની, મગની ને અડદની. બધાયમાં છે ને ખારો એક હારે નહીં એડ કરવાનો. તો સરસ આપણી ફૂલીને થાય. પછી ગરમ કરીએ. પહેલાં આમાંથી છે ને ગ્રીસ કરી લઈએ આપણે ઇડલીના મોલ્ડમાં. આટલા બેટરમાં છે ને એક આટલી નાની ચમચી આ ઈનો આવશે.
ઓકે.
આપણે આ ગરમ તેલ કર્યું છે ને એ માથે 2 ચમચી એડ કરવાનું છે અને ઉપર એડ કરવાનું. પછી સરસ એકદમ મિક્સ કરી લેવાનું. આ રીતે કરીએ ને એટલે આપણું બેટર છે ને એકદમ થઈ જાય ફોરું એટલે ફૂલે સરસ ઇડલી. હવે આમાં ફૂલવા માટેની જગ્યા રાખવી પડશે ને એટલા માટે.
Cute cute.
થોડુંક આમ હલાવી લે ને એટલે સરસ શેપ આવી જાય. એ પાણી છે ને આવું એકદમ ઉકળે ને પછી જ મૂકવાનું છે સ્ટેન્ડ આપણું.
વાહ.
અંદર નીચે લીંબુ નાખ્યું છે એટલે આપણું સ્ટેન્ડ કાળું ન પડે.
એની ઉપર આ મરચું થોડુંક સ્પ્રિંકલ કરી લેશું.
નાઈસ ને ગુડ લાગે એના માટે. દેખાવ એકદમ ટેમ્પટિંગ લાગે.
હવે આના ઢાંકીને આપણે 12 મિનિટ થવા દઈશું.
12 મિનિટ પછી એક જાદુ થશે.
12 મિનિટમાં આપણી થઈ ગઈ છે ઈડલી રેડી. 12 મિનિટ થઈ ગઈ છે.
વાવ, ઇન્ટરેસ્ટિંગ, ગુડ.
એકદમ ફૂલી ગઈ છે.
યસ, એકદમ ફ્લફી થઈ ગઈ, જો તમે આમ.
ખ્યાલ આવી જ જાય, જોઈએ થઈ જ ગઈ છે. ચાલો, હવે એને કાઢી લેશું આપણે.
યસ.
પાણી એડ કરવું પડશે આપણે બીજો ઘાણો મૂકવા માટે.
ઓકે.
હવે આ રીતે આપણે બીજું સ્ટેન્ડ મૂકી દઈશું. ઠંડુ પડે ને પછી જ કાઢવાનું.
બધી કાઢીને આમ હલાવીને બતાવો તો ખરી, એટલે ખબર પડે કેટલી પોચી થઈ છે.
હલાવીને શું તોડીને બતાવું તમને, લાવો ને, એમાં હું ગરમ છે ને એટલા માટે.
પાછળથી બતાવો. વાવ,
જો છે એકદમ જાળીદાર પોચી રૂ જેવી છે, એકદમ પોચી રૂ જેવી.
થઈ ગઈ, થઈ ગઈ ભાઈ. ઓકે, પાસ પાસ.
ચલો બધી કાઢી લઈને આપણે ઇડલી બધી રેડી થઈ ગઈ છે. હવે એનો એક વઘાર મારવાનો છે. આપણે વઘાર મારી પછી ગરમ ગરમ ઇડલી ચટણી ખાવાની છે.
બધી રેડી થઈ ગઈ હો ભાઈ, આમ જોઈ લ્યો.
ગરમા ગરમ.
One type of button idli. અને ભાઈ અદ્ભુત.
ચાલો, ખાલી વઘાર પૂરતું જ તેલ આવે. 2 ચમચી તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. રાઈ થોડીક વધારે આવે આમાં વઘાર માટે. જીરું, આપણે મીઠા લીમડાના પાન, આ છે ને તીખા મરચાં લેવાના. એમાં આપણે આ ઇડલી એડ કરી દેવાની. સરસ વઘાર મિક્સ થઈ જાય ને એ રીતે મિક્સ કરવાનું.
અરે ભાઈ, એકવાર આ બની જાય ને પછી જે ખાવાની મજા આવે ને, અદ્ભુત.
નાના બાળકોને મજા આવે ને મોટાને મજા આવે એવી રેસીપી છે.
આવી ધમાલ અને આવી ધીંગા મસ્તી અને આવા નવા નવા ખતરા અને અખતરા તમને અમારી ચેનલ ઉપર જ જોવા મળશે. માટે તમે જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો આને તાત્કાલિક ધોરણે તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને આવી અવનવી રેસીપી નિહાળજો.
ચાલો, ફાઇનલી રેડી છે આપણી વઘારેલી ઈડલી.
ઓકે.
ને ચટણી. ચાલો, બેસી જાઓ ગરમા ગરમ જમવા.
પારું, ઇડલી એકદમ મસ્ત બની જો.
ભાઈ ને.
ગુજરાતી અને સાઉથ ઇન્ડિયનનું પ્યોર કોમ્બિનેશન, પ્યોર. એટલે જે લોકોને એક સાઉથ ઇન્ડિયન ભાવતું હોય એને મજા આવશે, જેને ગુજરાતી ભાવતું હોય આપણે ઢોકળા એને પણ મજા આવશે.
ઢોકળા,
મિત્રો, મિક્સ દાળની ઇડલીની આ રેસીપી જો તમને ગમી હોય ને તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. એનું કારણ છે કે આ કોમ્બો છે ને એ ભાગ્યે જ જોવા મળે છે. ઇન્સ્ટન્ટ સોસ અને એની સાથે મિક્સ દાળની ઇડલી, પરફેક્ટ કોમ્બિનેશન છે. એકવાર તમે આને જરૂરથી બનાવજો. અને હા મિત્રો, જાતા જાતા શાંતિની ઈચ્છા રાખવી હોય ને તો પહેલાં ઈચ્છાને સહન કરવી પડે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને મિત્રો, તમે અમારા પોતાના છો ને એટલે તમને કહી દી, તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ
સ્વસ્થ રહેજો.
સ્વસ્થ રહેજો.